કષ્ટભંજન દેવ સત્ય છે, કષ્ટભંજન દેવ સત્ય છે, કષ્ટભંજન દેવ સત્ય છે, કષ્ટભંજન દેવ સત્ય છે.
દ્વાર તમારે આવ્યો દર્શન કરવાને dada, દ્વાર તમારે આવ્યો દર્શન કરવાને dada, શરણે તમારે આવ્યો છોડી બધી મોહ માયા, શરણે તમારે આવ્યો છોડી બધી મોહ માયા. તારા દરબારે, તારા દરબારે ભક્તો આવે છે ઝાઝા. સારંગપુર વાળા hanuman dada, Salangpur વાળા hanuman dada, Salangpur વાળા hanuman dada, સારંગ
રાજોપચાર પૂજન, hanumanji મહારાજનું રાજોપચાર અને ષોડશોપચાર પૂજન દર પૂર્ણિમાએ. કોઈ ભક્તને એવી ઈચ્છા થાય કે મારે દાદાનું ભવ્ય પૂજન કરવું છે, ત્યારે hanumanji સમક્ષ રાજોપચાર પૂજન જે સ્વામીજીએ બે હજાર સોળમાં આવી અને એ પછી શરૂ કર્યું. તમે કલ્પના કરો, આવું સરસ પૂજન થાય, ભક્તો મીડિયાના માધ્યમથી જોઈ રહે અને કેટલું સારું લાગે કે અમારા ઈષ્ટદેવ hanumanji મહારાજ એનું આટલું સરસ પૂજન થઈ રહ્યું છે, જે ક્યાંય નથી થતું એવું ભવ્ય પૂજન hanumanji મહારાજનું સારંગપુર ધામમાં થાય છે.
તેજ તમારો dada, દિવસ રાત જપું તમારી માળા, સૂરજ સરીખું તેજ તમારો dada, ઓ દિવસ રાત જપું તમારી માળા. તમે રામ પ્યારા, તમે રામ પ્યારા, તમે રામ પ્યારા, તમે રામ પ્યારા, તમે કરો ને અજવાળા. સારંગ.
Salangpur ધામ કષ્ટભંજન hanumanji mandir એટલે dada હાજરા હજુર છે. અહીંયા hanumanji મંદિરે લાખો ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે. અહીંયા દર શનિવારે અને રવિવારે એક નવો જ માહોલ જોવા મળે છે. dada અહીંયા સૌના દુઃખ દૂર કરે છે.
અને અહીંયા આપણે સ્વામીજી યારે મજા આવે છે બધાને, લોકોને ભાવ પ્રેમ છે એટલો. અને સ્વામીજીના આવ્યા પછી અહીંયા આપણે જોરદાર વિકાસ થયેલો છે, પણ પબ્લિસિટી પણ વધેલી છે. જ્યાં દેશ વિદેશમાં ડંકાઓ પણ વગાડેલા છે સ્વામીજીએ, ત્યાં લોકોને ત્યાં પણ ભાવ પ્રેમ છે કે તમે સ્વામી અહીંયા આવો, અહીંયા કથાઓ કરો.
દર્શન કરું સદા તમારા દાદા, સેવા કરું તમારી ભાવે દાદા.
ગોપાળાનંદ સ્વામીએ જે ભાવનાથી લોકોના દૂર દૂર કરવા માટે પધરાવ્યા, ભગવાનના વરદાનો અહીંયા અનેક, પણ એને દેશોના સીમાડા સુધી આ સંતોએ નાનામાં નાના માણસ સુધી એ satsang જે પીરસ્યો ને એનું આ ફળ છે.
તમે કરો ને અજવાળા સારંગપુર વાળા hanuman dada.
પૂજ્ય શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી પોતાના અથાગ પરિશ્રમથી દેશ વિદેશમાં હર હંમેશ પોતાના પોતાનું વિચરણ, satsang વિચરણ કરતા રહેલા છે અને દરેક ભક્તોને હંમેશા મળતા રહેલા છે. આનાથી સમાજની અંદર ખૂબ જ મોટું પરિવર્તન લાવી રહ્યા છે.
સ્વામીજીએ જે કંઈ અહીંયા પોતાનું યોગદાન આપેલું છે તે શબ્દોમાં વર્ણવી શકાય તેવું તો છે જ નહીં.
આ મંડળ આવ્યા પછી આપણે મોટી મૂર્તિનું આયોજન થયેલું છે, ભોજનાલય છે જ્યાં લોકો પચીસ હજાર ઉપર લોકો જમી રહ્યા છે, ઉત્સવના નતનવા કાર્યક્રમો ગોઠવે છે.
હું છેલ્લા salangpur દસ વર્ષથી આવું છું. જ્યારે અથાણાવાળા ગ્રુપ આવ્યું સાળંગપુરની અંદર, તો એ લોકોએ કન્સ્ટ્રક્શન કામ છે, સેવાના કામ છે, દાદાને રાજી કરવાના કામ છે, બહુ જ ખૂબ જ સારા કર્યા છે.
બહુ સારા એન્જિનિયર સુધી તમે પહોંચી શકશો, પણ એની અંદર રહેલા માણસને તમે શોધવામાં નાપાસ થશો. પરંતુ સ્વામી એમના કથાના માધ્યમથી ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ક્લાસ વન ટુ ઓફિસર્સ નથી બનાવતા, એ એમની કથાના માધ્યમથી સમાજમાં માણસ બનાવે છે.
કે જે લોકો વાસી ખાય છે છતાં પણ ઠાકોરજી અને સંતો આવવાના છે તો પચીસ પચાસ વાનગીઓ જાતે બનાવી અને ટેબલ ઉપર મૂકી રાખતા હોય કે અમારે ત્યાં ભગવાન આવે છે અને આ બનાવીએ આપણે.
અને આજે જ્યારે શાસ્ત્રી સ્વામીએ સાળંગપુરની જે દિશા, દશા અને જે બધી જ રીતનો પ્રસાદ વ્યવસ્થા હોય, રૂમ હોય, ઉતારા હોય અને ખાસ કરીને ક્લીનનેસ, તમે સાળંગપુરના પટાંગણમાં આવો તમને કે રેતીનો ઢગલો નહીં મળે, એ અમારા પરમ પૂજ્ય શાસ્ત્રીથી અથાણાવાળા સ્વામીનું કામ છે.
આ સાળંગપુરની અંદર જે કોઈ hanumanji મહારાજની કૃપાથી, પૂજ્ય સંતોના આશીર્વાદથી જે દેશ દુનિયાની અંદર બોલબાલા થઈ રહી છે, એનો સૌથી મોટો શ્રેય જતો હોય તો અહીંયા બેઠેલા તમામ ભક્તોને જાય છે.
અને આખા સંપ્રદાયમાં નહીં પણ આખા ગુજરાતમાં નજર કરો, આટલા ટૂંકા સમયમાં આટલું વિઝનરી પૂર્વક આટલું વ્યવસ્થાવાળું કોઈ ધામ ઊભું થયું હોય તો એ માત્ર salangpur છે. પણ હું કાયમ અમારા સંતોને કહું છું, આ માણસની હેસિયત નથી, આપણી ઓકાત નથી, આ કરનારો માત્ર hanuman છે.